નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. શહેરના વિવિધ વિકાસ કામો મંજૂર કરાયા. નગરપાલિકાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના જાન્યુઆરી માર્ચ સુધીના ત્રિમાસિક હિસાબો, વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબને બહાલી સાથે કર્મચારીઓને છઠ્ઠા પગાર પંચનો લાભ આપવા સહિતના ઠરાવોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. ભુજના ટાઉનહોલ ખાતે મળેલી સુધરાઈની સામાન્ય સભામાં જાન્યુઆરી પચીસથી માર્ચ પચીસ ત્રિમાસિક હિસાબોને બહાલી અપાઈ હતી. આ ઉપરાંત ભુજ શહેરના વિવિધ વિકાસ કામોના ઠરાવો રજૂ કરી બહાલી અપાઈ હતી, જેમાં મુખ્યત્વે ભુજમાં ખુલ્લા બોરવેલ જોખમી હોય તેની સુરક્ષા વધારવા, ડિવાઈડરની લાઇટો ખરીદવા દસ લાખના ખર્ચને મંજૂરી, કર્મચારી ભરત મોડને યેનકેન કારણોસર છૂટા કરાયા હતા તેમને ફરજ પર પરત લેવા, આઉટગ્રોથ વિસ્તારના વિવિધ કામો, જનભાગીદારીના કામો, યુડીપી ગ્રાન્ટ હેઠળના કામો, નગરપાલિકાની હદ બહાર ફાયર સેફ્ટી સેવાના ચાર્જ લેવો સહિતના લાઇટ, પાણી, રસ્તા, ગટરના કામોના ઠરાવો રજૂ કરી સર્વાનુમતે બહાલી અપાઈ હતી. ભુજ સુધરાઈની સામાન્ય સભામાં ખાસ ઠરાવો થયા. નગરપાલિકાના કર્મીઓને છઠ્ઠા પગાર પંચનો લાભ આપવો, મહાદેવ નાકા પાસે ટ્રાફિક સમસ્યા નિવારવા નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો, સુધરાઈની હદ બહારના વિસ્તારમાં ફાયર સેફ્ટી સેવાનો ચાર્જ લેવો, ગૌરવ પથને આઇકોનિક રોડ તરીકે વિકસાવવો. સભામાં વિપક્ષી નેતા કાસમ સમાએ મુખ્ય અધિકારી પાસે અન્ય ચાર્જ હોવાથી તેઓ અઠવાડિયામાં એકવાર કચેરીમાં ઉપસ્થિત હોતા લોકોની સમસ્યાનો ઉકેલ ન આવતો હોવાથી કાયમી મુખ્ય અધિકારીની માંગ કરી હતી. સાથોસાથ પાણી પુરવઠા વિભાગ દ્વારા ગમે ત્યારે એર વાલ્વ બંધ કરી દેવાતો હોવાનો આક્ષેપ કરી લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા પણ માંગણી કરી હતી. સભામાં ગણેશનગરની વીસથી પચીસ મહિલાઓએ પદાધિકારીઓ સમક્ષ પાણીની લાઇન આપવા માંગ કરી હતી. આ દરમિયાન વિપક્ષી નગરસેવિકા આયસુબેન સમા તેમજ રજૂઆત કરતા મહિલાઓએ પ્રમુખ રશ્મિબેનને ઘેરવા પ્રયાસ કર્યો હતો. જો કે સભા સ્થળે ઉપસ્થિત પોલીસે મામલો થાળે પાડ્યો હતો. સભા પ્રારંભે અમદાવાદના વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલા તમામને મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. પ્રમુખ રશ્મિબેન સોલંકીએ ઉપસ્થિતોને આવકાર્યા હતા. ઠરાવોનું વાંચન ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કરે કર્યું હતું. કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, મુખ્ય અધિકારી અનિલ જાદવ, મંચસ્થ તેમજ સત્તાપક્ષ વિપક્ષના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ સ્થાનેથી થયેલા ઠરાવોમાં શહેરીજનોની સલામતી માટે તાકીદના સમયે જુદા જુદા સાયરન ખરીદવા એક લાખ નવ્વાણું હજાર બસો નેવુંના ખર્ચને બહાલી અપાઈ. તાજેતરમાં જ ભુજ આવેલા વડાપ્રધાનના કાર્યક્રમ અંતર્ગત થયેલા ત્રણ લાખ પંચોતેર હજારના ખર્ચને મંજૂરીની મહોર આપી. એક લાખ એંસી હજારની લાંચના છટકામાં આક્ષેપિત જિલ્લા ફાયર ઓફિસર વર્ગ બે અનિલ મારુ માટે પ્રોસિક્યુશનની મંજૂરીનો ઠરાવ પસાર કરાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.